જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં હું તમને બોમ્બે કટોરીવાળા બ્લાઉઝને કઈ રીતે સીવવું તે શીખવાડવાની છું. તો વિડીયોને પૂરેપૂરો જોજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને આવા અવનવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો સૌથી પહેલાં બધાય ભાગને આપણે કાપડ સાથે આ રીતે જોઈન કરી દેવાના છે. નીચે બેલ્ટ અને બાયુને આપણે નીચેથી પલટાવીને જોઈન કરવાના છે અને બીજા બધા ભાગને આ રીતે સામસામે રાખીને જોઈન કરી દેવાના છે આ રીતે. હવે આપણે પાછળના ભાગમાં ટક્સ લેવાનો છે. તો ટક્સ લેવા માટે આ રીતે પાછળના ભાગને આ રીતે સેન્ટર પર વાળીને ફોલ્ડ કરી દેવાનો છે અને લંબાઈમાં લગભગ 4.5 ઇંચ જેટલો આપણે ટક્સ લેવાનો છે. જો મોટી સાઇઝનું બ્લાઉઝ હોય તો એમાં 5 ઇંચ કે 5.5 ઇંચ જેટલો પણ ટક્સ લઈ શકીએ. તો આ રીતે અડધા ઇંચ નીચેથી ગેપમાં આપણે ટક્સ લેવાનો, ઉપરથી પોઈન્ટથી નીચે અડધા ઇંચ જેટલો ગેપ રહેવો જોઈએ. તો આ રીતે ડબલ સિલાઈ લગાડી દેવાની ટક્સમાં, એટલે સિલાઈ પણ પાકી થઈ જાય. અને એ જ રીતે આપણે બીજી બાજુનો પણ ટક્સ લેવાનો છે. તો બંને સાઈડના મેં ટક્સ લઈ લીધા છે. હવે આપણે કટોરી બનાવવાની છે, બોમ્બે કટોરી. તો એક કટોરીને મેં અહીંયા લીધી છે, તેને આ રીતે આપણે ફોલ્ડ કરવાની છે. હવે અહીંયા આપણે 1.5 ઇંચનો ટક્સ લેવાનો છે. તો 1.5 ઇંચ ઉપર વાળીને આ રીતે નિશાન લગાડી દેવાનું અને લંબાઈમાં 3.25 ઇંચ જેટલું નિશાન લગાડી દેવાનું. અને આ રીતે આપણે ક્રોસમાં લાઈન ડ્રો કરી છે ત્યાં આપણે ટક્સની સિલાઈ લગાડી દેવાની છે ક્રોસમાં. જો તમારે સાદી કટોરીવાળું બ્લાઉઝ હોય તો આપણે આ રીતે કટોરી બનાવવાની છે અને જો બોમ્બે કટોરી હોય તો આપણે આ રીતે જ્યાં ટક્સનો પોઈન્ટ હોય ત્યાંથી આ રીતે આપણે વાળી દેવાની છે અને આ રીતે અડધા ઇંચના ગેપમાં આપણે સિલાઈ લગાડી દેવાની. અને જે બોમ્બે કટોરીનું કટિંગ હોય એ સાદી કટોરી કરતાં થોડુંક અલગ હોય, તો એ કઈ રીતે કરવાનું છે તેના ઉપર પણ મેં ઘણા બધા વીડિયો બનાવેલા છે, તો એ વીડિયો જોઈ લેજો. એટલે કે આનું કટિંગ થોડુંક અલગ હોય, એને કઈ રીતે કરવાનું તે પણ તમને આવડી જાય. તો આ રીતે આપણે ગોળાઈમાં સિલાઈ લગાડી દેવાની છે, એટલે આપણે બોમ્બે કટોરી તૈયાર છે. તો આ જ રીતે આપણે બીજી કટોરીને પણ રેડી કરી દેવાની છે. હવે બંને કટોરીને આપણે આ યોગ પાર્ટ સાથે આપણે જોઈન્ટ કરવાની છે. તો બંને સાઈડ આ રીતે યોગ પાર્ટ જે બાજુ આવતો હોય તેના રીતે પહેલાં ગોઠવીને રાખવાના. હવે કોઈ પણ એક સાઈડના ભાગને પહેલાં હું તમને જોઈન્ટ કરીને દેખાડું. તો આ રીતે આપણે કટોરીની ગોળાઈ સાથે યોગપાટની ગોળાઈને ફરતી સિલાઈ લગાડવાની છે અને જોઈન્ટ કરી દેવાનું છે. અને આ સિલાઈ એકદમ ઝીણી રાખવાની અને ડબલ સિલાઈ કરવાની, જેથી કરીને કાપડ વસૂટે નહીં. તો આ રીતે યોગપાટને કટોરી સાથે જોઈન્ટ કરીને આપણે ઉપરથી હવે ધાર સિલાઈ લગાડવાની છે. તો આ રીતે કટોરીની જ્યાં સાંધો આવે તેની જ ઉપર આપણે સિલાઈ લગાડવાની છે, ધાર સિલાઈ.
આનાથી ફિનિશિંગ સારું આવે. તો બીજા ભાગને પણ આપણે એ જ રીતે તૈયાર કરી દેવાનું છે. તો આ રીતે બંને ભાગને તૈયાર કરીને હવે આપણે નીચે બેલ્ટને જોઈન્ટ કરવાનું છે. તો બેલ્ટનો જે ખૂણો છે ગોળાઈ શેપ, તેને આપણે કટોરી તરફ રાખવાનો અને તેને પણ આપણે અડધા ઇંચના ગેપમાં અહીંયા બેલ્ટમાં સિલાઈ લગાડવાની. જો કટિંગ આપણું પરફેક્ટ હોય તો સીવવામાં આપણને કોઈ પણ પ્રોબ્લેમ આવતો નથી. કાપડ નથી કંઈ એકેય જગ્યાએથી વધતું કે નથી એકેય જગ્યાએથી ઘટતું. તો હવે આપણે બેલ્ટને પણ આ રીતે લગાડીને ઉપરથી ધાર સિલાઈ લગાડી દેવાની અને આ જ રીતે આપણે આગળના બીજા ભાગને પણ રેડી કરી દેવાનો છે. હવે આ બંને ભાગને રેડી કરીને હવે આપણે ગાજ બટન પટ્ટી લગાડવાની છે. તો આ સાઈડ આપણે જે બટન પટ્ટી છે તે 2.25 ઇંચની લીધી છે અને ગાજ પટ્ટી એ 1.75 ઇંચની લીધી છે. તો સૌથી પહેલાં આ બાજુથી આપણે બટન પટ્ટી લગાડવાની છે. તો તેને બ્લાઉઝને ઊંધું કરીને લગાડવાની અને પટ્ટીને થોડીક બહારની તરફ વાળીને 1.25 ઇંચ કે અડધા ઇંચ કરતાં થોડીક ઓછા ગેપમાં આપણે સિલાઈ લગાડવાની છે. હવે પટ્ટીને બહારની તરફ આ રીતે કાઢીને આપણે ધાર સિલાઈ લગાડી દેવાની આ રીતે. હવે આ પટ્ટીને આ રીતે આપણે બે વાર વાળવાની અને તેની ઉપર પણ આપણે ધાર સિલાઈ લગાડી દેવાની. અને બીજી એક સિલાઈ આપણે સાઈડમાંથી લગાડી દેવાની સેન્ટર પર અને એક્સ્ટ્રા પટ્ટીને આપણે કટિંગ કરી દેવાની. હવે બીજી બાજુની તરફ આપણે ગાજ પટ્ટી લગાડવાની છે. તો એ પટ્ટી લગાડવા માટે સૌથી પહેલાં આપણે પટ્ટીને થોડીક આ રીતે ફોલ્ડ કરીને સિલાઈ લગાડવાની અને આ પટ્ટીને આપણે બહારની તરફથી જ લગાડવાની છે અને આને અંદરની તરફ થોડીક વાળીને 1.25 ઇંચ જેટલા ગેપમાં આપણે સિલાઈ લગાડવાની છે. અને જ્યાં પણ બેલ્ટનો સાંધો આવે ને ત્યાં આપણે એક નાની એવી સીપટી લેવાની છે અને આ રીતે પટ્ટીને આપણે લગાડવાની છે ગાજ પટ્ટીને, અને તેને પણ બહારની તરફ આ રીતે કાઢીને ધાર સિલાઈ લગાડી દેવાની છે. અને આ ગાજ પટ્ટીને આપણે પૂરેપૂરી અંદરની તરફ વાળી દેવાની છે અને ઉપરથી એક સિલાઈ લગાડી દેવાની આ રીતે. તો આ રીતે આપણે બ્લાઉઝમાં ગાજ બટન પટ્ટી લગાડવાની હોય છે. તો આ ટ્રીક તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો. તો ગાજ બટન પટ્ટી લગાડ્યા બાદ આપણે શોલ્ડરેથી બંને ભાગને જોઈન્ટ કરવાના છે, આગળ અને પાછળના ભાગને.
અને આ રીતે પાછળના ભાગને તેના ઉપર ઊંધો રાખીને બંને શોલ્ડરને આપણે જોઈન્ટ કરવાનું છે. તો શોલ્ડરમાં પણ આપણે અડધા ઇંચ જેટલો ગેપ રાખવાનો છે સિલાઈમાં, કારણ કે કટિંગ કરતી વખતે જેટલો આપણે એક્સ્ટ્રા લીધો હોય તેને જ આપણે કવર કરવાનું હોય છે. જો વધારે ઓછું થઈ જાય તો ફિટિંગમાં પ્રોબ્લેમ આવે, તો જેટલું આપણે કટિંગ કરતી વખતે એક્સ્ટ્રા બધું લીધું હોય તેને જ આપણે કવર કરવાનું હોય છે. તો આ રીતે આપણે બંને શોલ્ડરને જોઈન્ટ કરી દેવાના છે અને શોલ્ડરમાં પણ ડબલ સિલાઈ લગાડવાની છે. તો આ રીતે આપણે શોલ્ડરને જોઈન્ટ કરીને હવે આપણે અહીંયા ગળાપટ્ટી લગાડવાની છે. તો ગળાપટ્ટી લગાડવા માટે મેં અહીંયા અસ્તરના કાપડનો જ યુઝ કર્યો છે અને 1 ઇંચ જેટલી પટ્ટીને કટિંગ કરીને જ્યાં પણ જોઈન્ટ લગાડવાનું આવે તે જોઈન્ટ લગાડીને એક લાંબી પટ્ટી તૈયાર કરી છે અને તેને આ રીતે એક બાજુથી આપણે ફોલ્ડ કરીને સિલાઈ લગાડી દેવાની. તો હવે આ સાઈડથી આપણે ગળાપટ્ટીને લગાડવાનું શરૂ કરવાનું છે. તો ગળાપટ્ટીને પણ આપણે થોડીક અંદરની તરફ વાળી દેવાની છે અને જ્યાં પણ ગોળાઈ આવે ત્યાં આપણે નાની નાની સીપટી લેતી જવાની છે અને 1.25 ઇંચના ગેપમાં આપણે આ સિલાઈ લગાડવાની છે. તો આ રીતે આપણે ગોળાઈમાં સીપટી લેતી જવાની અને પટ્ટીને લગાડતી જવાનું. તો આ રીતે બીજા સાઈડે પણ આપણે જે એક્સ્ટ્રા પટ્ટી આવે તેને કટ કરીને અંદરની તરફ વાળી દેવાની અને સિલાઈને એન્ડ કરી દેવાની. હવે જ્યાં જ્યાં પણ આપણે ગોળાઈ આવી છે ત્યાં ત્યાં આપણે આ રીતે નાના નાના કટ લગાડવાના છે અને આ કટ સિલાઈમાં ના લાગે તે વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે પટ્ટીને પણ આપણે આ તરફ ફેરવીને ધાર સિલાઈ લગાડવાની છે. તો આ સિલાઈ લગાડું ત્યાં સુધીમાં તમને એક અનાઉન્સમેન્ટ કરી દઉં. તો તમને ખબર જ હશે કે હું બ્લાઉઝના ફર્મા બનાવીને મોકલાવું છું. જે બહેનોને સીવતા તો આવડે છે પણ કટિંગ કરતા નથી આવડતું, તો તે લોકો આ ફર્મા ઓર્ડર કરે છે. તો જો તમારે પણ ઓર્ડર કરવો હોય તો સ્ક્રીન ઉપર આપેલા નંબર પર તમારે વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. તો એ ધાર સિલાઈ આપણે લાગી ગઈ છે. હવે પટ્ટીને આપણે અંદરની તરફ વાળીને અડધા ઇંચ જેટલા ગેપમાં સિલાઈ લગાડવાની છે. આ રીતે પટ્ટીને વાળતી જવાની છે અને એકદમ ધાર સિલાઈ લગાડવાની છે અને ગેપ એક સરખો જ રાખવાનો છે, કારણ કે જો આ ગેપમાં કોઈ આડાઅવળું થાય તો પાછળની તરફ ફિનિશિંગ સારું ના આવે, એટલા માટે એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે આપણે ગળાપટ્ટીને લગાડવાની છે. તો તમે જોઈ શકો છો એકદમ ફિનિશિંગ સાથે આપણે ગળાપટ્ટી લાગીને તૈયાર થઈ ગઈ છે. અને જો તમારે આમાં કોઈ પણ ડાઉટ હોય તો કોમેન્ટ કરજો.
તો ગળાપટ્ટી લગાડ્યા બાદ હવે આપણે બંને સાઈડ સ્લીવ્સ જોઈન્ટ કરવાની છે. તો સ્લીવ્સ લગાડવા માટે બંને સ્લીવ્સ મેં અહીંયા લઈ લીધી છે અને કટિંગ કરતી વખતે જ તે હું સ્લીવ્સમાં નિશાન લગાડી દઉં છું આગળના ભાગનું, જેનાથી આપણને યાદ રહે કે આપણે આગળની સાઈડ લગાડવાની છે. જો કદાચ સ્લીવ્સ આડાવડી લાગી જાય તો ફિટિંગ બરોબર નથી આવતું, તો એટલા માટે કટિંગ કરતી વખતે જ આપણે તે નિશાન લગાડી દેવાનું. અને સેન્ટર પર આપણે કટ પણ લગાડેલો હોય છે, જેને આપણે શોલ્ડરે રાખીને જોઈન્ટ કરવાનું સ્ટાર્ટ કરવાનું હોય છે. તો આ રીતે સ્લીવ્સના સેન્ટર કટને આપણે બ્લાઉઝના શોલ્ડર પર રાખવાનો છે અને જે બાયમાં આગળનો ભાગ આવે છે તેને આગળના ભાગ તરફ રાખવાનો છે બ્લાઉઝના. અને આ રીતે આપણે સેન્ટરથી જ જોઈન્ટ કરવાનું સ્ટાર્ટ કરવાનું છે અડધા ઇંચના ગેપમાં. તો અહીંયા પણ આપણે અડધા ઇંચનો ગેપ જ રાખવાનો છે. તો આ એક બાજુ આપણે બાંય લાગી ગઈ છે, તેને આ રીતે પલટાવીને બીજી તરફ બાંય લગાડવાની છે. તો આ રીતે આર્મહોલની ફરતી ગોળાઈમાં આપણે બાંય લગાડવાની. અમુક લોકો એક સાઈડેથી સ્ટાર્ટ કરે અને બીજે સાઈડે એન્ડ કરે, પણ એમાં ક્યારેક જો સ્લીવ્સ નાના મોટી હોય તો એમાં આડાવડું થઈ જાય, એટલા માટે તો સેન્ટરથી જ આપણે સ્લીવ્સ લગાડવાનું સ્ટાર્ટ કરવાનું છે. કદાચ જો થોડીક ઓછું વધુ થાય સાઈડમાંથી બાંય તો તેને આપણે કટિંગ કરી દઈએ તો બંને સાઈડ એક સરખું જ રહે. તો આ રીતે એક સિલાઈ લગાડીને મેં ઉપરથી ડબલ સિલાઈ લગાડી દીધી છે. તો આ રીતે આપણે એકદમ ફિનિશિંગ સાથે બાંયને લગાડવાની અને કટિંગ પણ એક સરખું હતું તો બાંય પણ આપણે ઓછા વધુ નથી થઈ, એકદમ પરફેક્ટ આર્મહોલની ગોલાઈમાં આવી ગઈ છે. હવે આપણે બ્લાઉઝનું ફિટિંગ કરવાનું છે. તો ફિટિંગ કરવા માટે પહેલાં આપણે બ્લાઉઝને આ રીતે સમૂહ રાખવાનું છે અને પાછળના ભાગમાં આપણે કમરપટ્ટી લગાડી નથી, તેને આ રીતે ફિટિંગની સિલાઈ લગાડ્યા બાદ લગાડવાની હોય છે, જે હું તમને આગળ શીખવાડીશ. તો સૌથી પહેલાં આપણે કાચી સિલાઈ લગાડવાની છે ઉપરની તરફ. આ રીતે બંને સાઈડ આપણે પહેલાં કાચી સિલાઈ રાખવાની છે, કારણ કે આપણે જે નીચે કમરપટ્ટી લગાડીએ ત્યારે આપણે સિલાઈને ખોલવી પડશે એટલા માટે. તો અહીંયા સાઈડમાં જ્યાં આગળનો ભાગ આવે ત્યાં આપણે પાછળના ભાગમાં નિશાન લગાડી દેવાનું છે, કારણ કે એટલું જ કાપડ આપણે કમરપટ્ટીમાં કવર કરવાનું છે. તો આ રીતે નિશાન લગાડીને થોડીક થોડીક બંને સાઈડ સિલાઈ ખોલી દેવાની છે. હવે આપણે કમરપટ્ટી લગાડવા માટે પટ્ટી લેવાની છે, જે મેં 1.5 ઇંચની પટ્ટી લીધી છે અને આ રીતે પટ્ટીને રાખીને અડધા ઇંચના ગેપમાં આપણે સિલાઈ લગાડવાની છે અને સાઈડમાં જ્યાં આપણે નિશાન કર્યું છે આગળના ભાગ જેટલું એટલો જ ગેપ રાખવાનો છે, એટલે કે સાઈડમાંથી આપણે બંને ભાગ એક સરખા રહે, એકેય બાજુથી આડાવડું ના થાય. હવે પટ્ટીને આ રીતે ફેરવીને ધાર સિલાઈ લગાડી દેવાની છે અને આ આખી પટ્ટીને આપણે અંદરની તરફ આ રીતે બે વાર વાળીને સિલાઈ લગાડી દેવાની છે એક જ સરખા ગેપમાં. તો આ રીતે કમરપટ્ટી લગાડીને ફરીથી આપણે સાઈડમાંથી ફિટિંગ કરી દેવાનું છે અને એ સિલાઈને આપણે એકદમ પાકી રાખવાની છે ઝીણી.
હવે આપણે બ્લાઉઝને ઊંધું કરીને ફિટિંગની સિલાઈ લગાડવાની છે. તો આ રીતે આપણે બ્લાઉઝને ઊંધું કરીને સૌથી પહેલાં આપણે બોર્ડર પર સિલાઈ લગાડી દેવાની છે, સાઈડમાં જ્યાં ફિટિંગનું આવે ત્યાં. પછી આપણે ફિટિંગનું નિશાન લગાડવાનું છે. તો આ રીતે બંને સાઈડ પહેલાં આપણે સિલાઈ લગાડી દેવાની. તે સિલાઈ લગાડ્યા બાદ હવે આપણે ફિટિંગનું નિશાન લગાડવાનું છે. તો પાછળની તરફથી આપણે ફિટિંગનું નિશાન લગાડવાનું. તો આ રીતે સેન્ટર પર પહેલાં મેં એક નિશાન લગાડી દીધું છે અને ત્યાંથી જ આપણે કમરનો ચોથો ભાગ લેવાનો. તો અહીંયા કમર હતી 25 ઇંચ, તો એનો ચોથો ભાગ થશે 6.25 ઇંચ. તો અહીંયા છાતીની ગોળાઈનો ચોથો ભાગ લેવાનો છે. તો અહીંયા હતી 28 ઇંચ, તો એનો ચોથો ભાગ થશે 7 ઇંચ. અને બટન પટ્ટીવાળા ભાગે આપણે બટન પટ્ટીને ગણવાની નથી, ત્યાંથી જ આપણે 7 ઇંચ ઉપર નિશાન લગાડવાનું છે. અને મોળીનો આપણે બીજો ભાગ લેવાનો છે. તો 9 ઇંચની મોળી હતી તો એનો બીજો ભાગ થશે 4.5 ઇંચ. તો આ ત્રણેય પોઈન્ટને આ રીતે મેળવીને હવે આપણે ફિટિંગની સિલાઈ લગાડી દેવાની છે. અને આ સિલાઈને આપણે એકદમ ઝીણી પણ નથી રાખવાની અને એકદમ મોટી પણ નથી રાખવાની. ક્યારેક આપણે સિલાઈ ખોલવાનું થયું હોય તો સિલાઈ ખુલે એવી આપણે સિલાઈ લગાડવાની. તો આ ફિટિંગની સિલાઈ લગાડ્યા બાદ આપણે અંદરથી 2-3 સિલાઈ લગાડી દેવાની. તો આ રીતે એકદમ ફિનિશિંગ સાથે આપણે બોમ્બે કટોરીવાળું બ્લાઉઝ સિવાઈને રેડી થઈ ગયું છે. તો આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો બીજા કોઈને પણ શીખવું હોય તો તેને આ વીડિયો શેર કરી દેજો. તો આગળ તમારે શું શીખવું છે તે પણ કોમેન્ટ કરીને કહેજો, તો તેના ઉપર હું વીડિયો બનાવીશ. તો હવે મળશું આપણે બીજા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.